ખેડૂત ખુશ તો એ રાજ્ય ખુશ હોય ને રાજ્ય ખુશ હોય તો દેશ પણ ખુશ હોય. પરંતુ જો ખેડૂત સતત આંદોલન કરી રહ્યો છે, પરંતુ ખેડૂતના નામે રાજનીતિ પણ થઈ રહી છે એ હકીકત છે. અને એમએસપીની જે બબાલ ચાલી રહી છે એના જ કારણે આજે બંધનું એલાન અપાયું. હાલાકી ગુજરાતમાં કેટલા ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા એ પણ એક મોટો સવાલ છે. તો આ સવાલની વચ્ચે ગુજરાતના ખેડૂતો ખુશ છે અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે આજનું બંધ અને ખેડૂતોનું આંદોલન આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આવી પરિસ્થિતિની વચ્ચે હવે આપણે બંધની અસર તો નહીવત થઈ છે. કોંગ્રેસના કેટલાક કાર્યકરો રસ્તા પર આવ્યા, કેટલાક નજર કેદ થયા. આ પરિસ્થિતિની વચ્ચે ખેડૂત આમાં ક્યાં છે? ખેડૂત શું રાજનીતિનો હાથો જ બની રહી છે કે પછી હવે આગળ આપણે વધુ પડશે આ પ્રકારની રાજનીતિથી? તો હિતેન્દ્ર પટેલ ભાજપના નેતા છે, હિતેન્દ્રભાઈ આપનું સ્વાગત. નિમિષભાઈ શાહ છે નેતા કોંગ્રેસના, નિમિષભાઈ આપનું પણ સ્વાગત. અને નિર્મલ નથવાણી પણ જોડાય છે, આર્થિક વિશ્લેષક છે. અને થોડી જ વાર વિઠ્ઠલ દુધાત્રા પણ ખેડૂત આગેવાન જોડાશે. હિતેન્દ્રભાઈ, આપણે ગુજરાતમાં જોયું કે ક્યાં એવી બાબત ના આવી કે ગુજરાતમાં એક પણ ખેડૂત રસ્તા પર જોવા મળ્યો, મતલબ કે સ્ટેટ વાઇઝ અલગ અલગ, હાલાકી જે છે પંજાબ હરિયાણા સુધી જ આ સીમિત છે, પરંતુ આપણે પણ અહીંયા બંધ પાડીએ છીએ અને કેટલાક વિરોધ પણ થઈ રહ્યા છે. પરંતુ ગુજરાતના ખેડૂતો સંતુષ્ટ કેમ છે? એક પણ ખેડૂત કેમ રસ્તા પર નથી જોવા મળ્યો? આમાં
સૌથી પહેલાં તો ગુજરાતના ખેડૂતોને, વેપારી સંગઠનોને, ખેડૂત સંગઠનોને, પ્રબુદ્ધ નાગરિકોને, સમગ્ર ગુજરાતની જનતાને નતમસ્તક વંદન કરું છું કે આ ભ્રમથી એ ભરમાયા નહીં, આ અપપ્રચારથી એ દોરવાયા નહીં અને ગુજરાતની શાંતિ સલામતી માટે તેઓએ બંધથી દૂર રહ્યા, બંધને જાકારો આપ્યો. અને જે વિઘટક તત્વો છે જેમણે ખેડૂતોના નામે રાજનીતિ કરવાનો પ્રયાસ કર્યો છે એમને લપડાક મારી છે. સમગ્ર દેશમાં પણ ગણ્યા ગાંઠા એક બે રાજ્યો સિવાય સમગ્ર દેશમાં શાંતિપૂર્ણ રીતે લોકોએ બંધને જાકારો આપ્યો અને વિકાસની રાજનીતિને, કૃષિલક્ષી રાજનીતિને આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકારની સ્વામીનાથન કમિટીની ભલામણોને આધારે જે વિકાસ યાત્રા ખેડૂતો માટે શરૂ થઈ છે એને સમર્થન આપ્યું એ બદલ સૌનો વંદન કરું છું. સાથે સાથે તમે જે વિશ્વાસ મૂક્યો છે, બે હજાર ચારમાં મૂક્યો તો પાંચ વર્ષમાં અમારા કામને આધારે સવાયો કરીને આપ્યો. બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ સુધી તો જવાબદારીના વર્ષ હતા, ઓગણીસ પછી ઈચ્છા પૂર્તિના વર્ષ થયા અને દોઢ જ વર્ષના ગાળામાં આઝાદીના સડસઠ વર્ષથી પેન્ડિંગ અનેક સરહદી સુરક્ષાના, આંતરિક સુરક્ષાના અને રાષ્ટ્રના સાર્વભૌમત્વના જે પ્રશ્નો હતા એ તમામ અપેક્ષાઓ ગાંધીને સરદારના ગુજરાતની જે કલ્પના હતી એ સાકાર કરવામાં ભારતીય જનતા પાર્ટીએ આપની અપેક્ષાઓ પૂરી કરી છે.
હવે જે ખેડૂત રસ્તા પર નથી ઉતર્યો ને, જે ખેડૂત રસ્તા પર નથી ઉતર્યો એમાં એવું કહેવાય છે કે એ ડરે છે, કદાચ આપ જેલમાં પૂરી દેશો, ખોટા કેસ કરી દેશો, એટલા માટે આ બધી વાતો પણ સામે આવે છે કે ભાઈ એ તો ડરી જાય છે કે તમે તાત્કાલિક જેલમાં નાખી દેશો કે
સાડા ચૌદ કરોડ ખેડૂતો અહીંયા ભારતમાં નોંધાયેલા છે. વીસ કરોડ ફેમિલી આ ખેતી અને ખેત મજૂરી પર નિર્ભર છે અને આ કાયદા એ સમગ્ર દેશના નાના, સીમાંત, લઘુ અને ખેત મજૂર તમામ માટે બનાવેલા છે.
હમ
અહીંયા જે વ્યવસ્થા હતી એ માત્ર પંજાબ હરિયાણાના ખેડૂતોની, અને ત્યાંના ઘઉં ચોખાના વેપારની એફસીઆઈ સાથે ચોક્કસ પરિવારોની જે આડત હતી એના સંદર્ભમાં આખું આંદોલન છે. દેશના ખેડૂતો ખેતરમાં છે, એને રોડ ઉપર આવવાનું પોસાય એમ નથી. સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ કોરોના સામે ઝઝૂમી રહ્યું છે અને ઘણો લાંબો લોકડાઉનનો પીરિયડ જોયો છે અને આપણા સૌના સદનસીબે જુલાઈ પછી લોકડાઉન ગયું અને આપણું જનજીવન પુનઃ પ્રસ્થાપિત થયું છે. વેપાર ઉદ્યોગો પાટે ચડી રહ્યા છે, આપણે આપણું ઇકોનોમી પણ પાટે ચડી રહી છે. એવા સંજોગોમાં આવા પ્રકારના તરકડા જનતાને પોસાય એમ નથી, ખેડૂતોને તો સહેજ પણ પોસાય એમ નથી. એની ખેતીની સિઝન છે અને આ એમએસપીની વાત હોય.
અચ્છા, એક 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 સવાલ એ હતો નિમેશભાઈ કે ભાઈ ખેડૂતો કેમ રસ્તા પર ન ઉતર્યા? કારણ કે જ્યાં જોવા મળે કોંગ્રેસના દસ પંદર કાર્યકર્તાઓ ઉતર્યા. પછી એક સવાલ એ આવ્યો કે ભાઈ ખેડૂતોને તો ભાઈ રાત્રે મેસેજ આપી દેવામાં આવે છે કે ભાઈ તમે આવ્યા તો પછી તમારી ખેર નથી, એટલા માટે ખેડૂત રસ્તા પર નથી આવ્યો. કે ખરેખર ગુજરાતનો ખેડૂત ખુશ છે, જેમ લાગી રહ્યું છે કે ગુજરાતના ખેડૂતોમાં ક્યાંય વાંધો છે નહીં?
સૌપ્રથમ તો જે ગુજરાતમાં જે આંશિક સફળતા મળી છે એ પૂર્ણ સફળતા હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એકસો ચુમ્માલીસમી કલમ એના શાસકોએ લગાવી અને ખેડૂતોને, વેપારીઓને એપીએમસી માર્કેટોમાં, એસોસિએશનમાં, મારું નામજોગ નથી કહેવા, હું બી જાણકાર છું, વેપારી કોમિટીમાંથી આવું છું, એટલે એ લોકોને પણ જણાવ્યું હતું કે ભાઈ તમે આ બંધ ના રાખતા. દરેક ધારાસભ્યોને, સંસદ સભ્યોને, મિનિસ્ટરોને હવાલા આપ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના લોકો જે વાતો કરે છે કે આ આ કોંગ્રેસનું પહેલાં તો કોઈ આંદોલન નથી, ખેડૂતોએ જે આંદોલન કર્યું છે એ કેમ કર્યું છે એને સમજવાની જરૂર છે.
હમ ખેડૂત ક્યાં અહીંયા અહીંયા ખેડૂત ક્યાં ગુજરાતમાં?
હા, હું હું ખેડૂત એમાં એવું છે જનકભાઈ કે ગુજરાતમાં જે ખેડૂત છે એ હંડ્રેડ પર્સન્ટ માત્ર ખેતી કરતો નથી.
હમ હમ હમ
દાખલા તરીકે I have stayed in Chandigarh અને I was the distributor for Haryana, Himachal, Punjab and Jammu and Kashmir. તો ત્યાં મેં જોયું છે કે the farming is a only business, એટલે આખું ફેમિલી, ત્રણ ભાઈ, બે ભાઈ, પાંચ ભાઈ હોય તો આખું ફેમિલી ફાર્મિંગમાં હોય. અને ત્યાં ખેતર બી તમને હરિયાણામાં અને પંજાબમાં જુઓ તો પચાસ પચાસ એકરના, વીસ વીસ એકરના મોટા તમને ખેતરો, સો સો એકરના ખેતરો જોવા મળે. તો પંજાબમાં જે પરિસ્થિતિ છે એવી ગુજરાતમાં પરિસ્થિતિ નથી. ગુજરાતનો ખેડૂત એનો ક્યાંક ને ક્યાંક પરિવાર સરકારી કર્મચારી તરીકે કોઈક વ્યવસાયમાં જોડાયેલો છે, એટલે ક્યાંક એ પોતાના પરિવારની સેફટી ઈચ્છે છે, એને ક્યાંક ડરે છે.
એટલે એ સારું પણ કહેવાય, એક થાળીમાં એક શાક કરતા અલગ અલગ, હું એને સારું માની લઉં છું.
નહીં, એ એ એ સારી વસ્તુ છે. હું તો એમ માનું છું કે કેમ એક ભાઈ અમેરિકા ના હોય, હોવું જોઈએ, એમાં કંઈ કંઈ ખોટું નથી, પ્રોગ્રેસ તો માણસે કરવો જોઈએ.
અચ્છા, બિલકુલ.
પણ એના લીધે ગુજરાતના ખેડૂતોની આવક એ માત્ર ખેતી પર આધારિત નથી.
એક વસ્તુ. બીજું કે એ ખેતી કરતા કરતા જે ગામડાનો જે ખેડૂત હોય, જગતનો જે તાત હોય, એ બહુ લાગણીશીલ હોય, બહુ દયાળુ હોય, એને પોતાના ભાઈ, દીકરા, સગાવાલાની ચિંતા હોય. અને વર્તમાન શાસકો
નિમેશભાઈ, એક સવાલ, એક ખેડૂત તો બતાવો. ખેડૂત તો આવ્યો રસ્તા પર, ખેડૂતના નામે આંદોલન, પણ એક ખેડૂત તો હોય ને સમર્થનમાં. એક ખેડૂત નહીં આજે રસ્તા ઉપર, માત્ર કાર્યકરો જ જોવા મળ્યા.
નહીં જનકભાઈ, એવું નહીં, તમે નહીં, હું આપને હું તમને હું તમને માણસાની વાત કરું, મહેસાણાની વાત કરું, તો ત્યાં ખેડૂતો પોતાની હાર્ડવેર સ્ટોર બી ચલાવે છે અને ખેતી બી કરે છે.
જ્યાંથી આપ જુઓ, સૌરાષ્ટ્રમાં આપનું સમર્થન હોય તો સૌરાષ્ટ્રમાં પણ એક ખેડૂત તો બતાવો. હમ
એ લોકોએ માણસા મારી ના, હું તમને શું કહું છું, મારી મારી વાત સાંભળો.
નહીં, આ તો છટકવારી છટક નહીં, દુકાન એ જ નહીં, પણ ખેડૂતને પોતાને તો ખબર હોવી જોઈએ ને, કે ખબર જ નથી ખેડૂતને કે હા.
નહીં નહીં, ખેડૂતો ખેડૂતો ગુજરાતમાં આંશિક રીતે સફળ જે થયો છે એનું કારણ ખેડૂતો વ્યવસાય સાથે જોડાયેલા છે, ડરે છે, આ સનાતન સત્ય. અને સરકારનો જે એવું હતું કે જો ગુજરાતના ખેડૂતો એમની સાથે છે, તો મને યક્ષ પ્રશ્ન એ થાય છે કે એકસો ચુમ્માલીસમી કલમ લગાવવાની ક્યાં જરૂર હતી?
હમ
પોલીસને તમે ગાંધીનગરની આસપાસ હથિયારધારી police stand gun stand by પોઝિશનમાં આટલી તમે સુરક્ષા પુલવામા કરી હોત તો આટલા સૈનિકો ના મરી ગયા હોત.
hmm
આપણા ચીનના સરહદે વીસ સૈનિકો હથિયાર વગર ગયા, એ ના મરી ગયા હોત, એમને હથિયાર સાથે મોકલ્યા હોત. જે ગુજરાતમાં ખેડૂતો જે ડરાવવાનો ધમકાવવાનો જે પ્રયાસ ચાલ્યો છે, મારી તો એક જ વાત છે કે સરકારે આ બધી વાતોમાં માત્ર ને માત્ર રાજનીતિ નહીં કરવી જોઈએ, કોઈ પણ સરકારે, કોઈ પણ પક્ષે.
હમ ખેડૂતોના નામે રાજનીતિ વર્ષોથી થાય છે, આજે થોડી થાય.
અને નહીં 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 મારી વાત મારી વાત પણ જે ખેડૂતો
આજ ભાજપ વિપક્ષમાં હતો, આજ ભાજપ વિપક્ષમાં તો એ પણ કરતો હતો, એવું કોઈ મોટી વાત તો છે નહીં.
નહીં, હું વાત અત્યારે જે આખું કૃષિ વિધેયક બિલ છે એની જે બે ચાર ગંભીર બાબતો છે, એ ગંભીર બાબતોની સામે પંજાબ અને હરિયાણા ખેડૂતોનો મોટો આક્રોશ છે.
હા હમ હમ હમ
અને એમાં એક એક્ટ એવો છે કે જમીન હવે કોર્પોરેટ હાઉસ નક્કી કરશે કે તમારે શું વાવવું.
હમ
આ ખેડૂતો સાંભળે ધ્યાનથી, જમીન એમાં ખેડૂતોએ નક્કી નહીં કરવાનું, કોર્પોરેટ હાઉસે નક્કી કરવાનું.
તો ખેડૂતને ખબર જ નથી આમાં. જો એમ નક્કી થાય તો બધા ખેડૂત રસ્તા ઉપર આવી જાય, તો પછી ગેરમાર્ગે દોરો છો.
યસ, નહીં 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 નહીં, મારી વાત સમજો.
બે વસ્તુ, આ એક પણ ખેડૂતને ખબર નથી આમાં.
નહીં નહીં, બિલકુલ, પણ હું તમને હું તમને આનું પ્રૂફ આપું, વિધેયક મોકલું, બરાબર?
હા
એક એ બીજું કે દાખલા તરીકે એમને એ પ્રમાણે ન વર્ત્યા તો એમને કોર્ટમાં કેસ પણ ના કરી શકે, આવો દાખલો.
હમ છે.
એ પછી બીજું એનાથી બી ભયંકર કે સમજી લો કે કોર્પોરેટ ક્લાયન્ટ સાથે ખેડૂતે ફાર્મિંગ કોન્ટ્રાક્ટ કર્યો અને એને જે નક્કી થયેલા ભાવ પ્રમાણે એને વળતર ન આપે કોર્પોરેટ હાઉસ, તો એ કોર્ટમાં ન જઈ શકે.
હમ હમ
અને કોર્ટમાં નહીં જઈ શકે એને કલેક્ટર, ડિસ્ટ્રિક્ટ કલેક્ટર અને બીજા ડીજીએમ કહેવાય, એ એમને ફરી હું નહીં નહીં નહીં, ખેડૂતોમાં અવેરનેસ નથી જનકભાઈ, આ હું તમને વાસ્તવિક કહું છું.
એ આ તો આ તો છેલ્લા બે મહિનાથી વાતો ચાલે છે, બધા જાણતા હશે મને એવું લાગ્યું, પણ એ એક અવેરનેસ નથી. અચ્છા, વિઠ્ઠલભાઈ દુધાત્રા જે છે એ આપણી સાથે ખેડૂત. વિઠ્ઠલભાઈ, આજે ગુજરાતનું એક પણ ખેડૂત ક્યાંય હોય તો કહો, કદાચ અમે પણ કરેક્ટ કરી લઈએ કે કદાચ દસ ટકા વીસ ટકા પણ હોવું જોઈએ ને, બધા એક તરફી તો છે નહીં. તો ખેડૂત આજે રસ્તા પર કેમ નથી? કાં તો ગુજરાતનો ખેડૂત બધું જ જાણી ગયો છે, કાં તો નિમેશભાઈ કહી રહ્યા છે કે ખેડૂતોને ખબર નથી આની.
આમ તો ખેડૂતોના મુદ્દા ઉપર વર્ષોથી રાજકારણ ચાલી રહ્યું છે. ખેડૂતને એક રાજકારણનું પ્યાદું બનાવવામાં આવ્યું છે વર્ષોથી. કોઈ પણ પાર્ટી, પાર્ટીનું નામ હું નહીં લઉં, બધી જ પાર્ટીઓએ ખેડૂતોનો ઉપયોગ કર્યો છે. ખેડૂતોને એન can પ્રકારે રીઝવી અને મતમાં પરિવર્તન કરવા માટે વર્ષોથી ખેડૂતો પીડાય છે. આજે કઈ ત્રણ કાયદાઓ બિના અને એની ચર્ચા નથી.
હમ
લગભગ આઝાદી પછી ખેડૂતોને ક્યારેય પણ ન્યાય મળ્યો નથી. અનેક સમસ્યાઓથી પીડિત છે. પાણીની સમસ્યાઓ હોય, ભાવની સમસ્યાઓ હોય, વીજળીની સમસ્યાઓ હોય, આવી અનેક સમસ્યાઓથી ખેડૂતો પીડાય છે.
નહીં,
સરકારો આવે છે, ઘણા બધા હલો ઢૂંઢે છે, પણ એની સમસ્યાઓનો કોઈ અંત આવતો નથી. અને વર્ષોથી આપણે માગણી, ભારતીય કિસાન સંઘ જ્યારે એનું સંગઠન બન્યું સિત્તાસી પછી એને ઘણા બધા આંદોલનો કર્યા, વિવિધ સરકારોમાં આંદોલન કર્યા.
આજે ક્યાં છે કિસાન સંઘ? આજે કયો સંઘ છે જે ખેડૂતો માટે લડતો? એક નેતા તો બતાવો. એક નેતા ખેડૂતોનો નથી ગુજરાતમાં પણ. હવે નેતાઓ તો ખેડૂતોના છે જ નહીં. વિઠ્ઠલભાઈ, આપની પાસે આવું છું, એક નિર્મલભાઈ પાસે પહોંચી જઈએ. નિર્મલભાઈ, ઓલ ઓવર આ જે આંદોલન થયું અને આપણે કોરોનાની પરિસ્થિતિ તો આજે પણ જોઈએ છે, એક દિવસના બંધથી શું થઈ શકે? અને આ જે ખેડૂતો છે ગુજરાતમાં, કેમ ખેડૂતો રસ્તા ઉપર નથી આવ્યા આજે?
જનકજી, કોઈ પણ આંદોલન હોય, એ રાજ્ય સ્તરનું હોય કે કેન્દ્રીય સ્તરનું હોય, સ્વાભાવિક રીતે જ એ રાજકીય વિચારસરણીથી રંગાયેલું હોય અને આથી જેમ રાજકીય વિચારસરણી બે અલગ અલગ હિસ્સામાં વહેંચાયેલી હોય, એમ કોઈ પણ આંદોલનમાં વિચારસરણી હંમેશા બે વિભાગોમાં વહેંચાયેલી હોય. એક ભાગ એવું માનતો હોય કે જે કાંઈ બિલ આવ્યું છે, જે કાંઈ કાયદો બન્યો છે એ આપણને નુકસાન કરતા છે, તો એની સાથોસાથ બીજો વર્ગ નિશ્ચિતપણે એવું માનતું હોય કે આપણને ફાયદો થતો હતો માટે જ આ બિલ કે આ કાયદો લાવવામાં આવ્યો છે.
હમ
ત્રણ કૃષિ બિલોનું પણ આવું જ છે.
હમ
જે જે રાજ્યોમાં બિન ભાજપી સરકાર છે ત્યાં આક્રોશ વધારે છે એવું આપણે નિશ્ચિતપણે જોઈએ છીએ અને ભારતીય જનતા પક્ષ શાસિત જે રાજ્યો છે એમાં સ્વાભાવિક રીતે જ વિરોધનો વંટોળ નહિવત જોવા મળી રહ્યો છે. તો રાજકીય વિચારધારાની નિશ્ચિતપણે આ આંદોલન પર અસર છે. જ્યારે કોઈ પણ મિકેનિઝમમાં બદલાવ આવે ત્યારે શરૂઆતમાં અજંપો, ભય, અશાંતિ આવા તત્વો, આવા પરિબળો જોવા મળતા હોય છે.
હમ
હજુ કૃષિ કાયદો બન્યો છે, ત્યાં જ આટલો બધો હોબાળો મચાવવામાં આવી રહ્યો છે. ત્રણ ત્રણ બિલ હોવા છતાંય જે મુખ્ય વિરોધ ખેડૂતોના હૈયે છે એ એમએસપીને લગતો હોય એવું દેખાઈ રહ્યું છે. કદાચ એને શીખવવામાં આવ્યું હોય, એને સમજાવવામાં આવ્યું હોય કે તેઓએ ક્યાંક વાંચ્યું સાંભળ્યું હોય, પણ ખેડૂતોના મનમાં તો એક જ મુદ્દો છે અને એ મોટા ભાગે એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસનો હોય એવું જોવા મળી રહ્યું છે. અને એટલે જ આ આંદોલનકારીઓ જ્યારે કેન્દ્રીય સ્તરે નેતાઓને મળવા જાય છે ત્યારે એમએસપી પર કોઈ અસર નહીં આવે એવી હૈયાધારણા આપવામાં આવે છે. નરેન્દ્રસિંહ તોમરે પણ આ હૈયાધારણા આપી છે, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ હૈયાધારણા આપી છે કે એમએસપીમાં કોઈ બદલ કરવા, ફેરબદલ કરવા અમે ઈચ્છતા નથી.
તો ખેડૂતોને આ કાયદાથી ખબર પડે, એ એ જાણે છે કે ભાઈ કે એસી ટકા પંચ્યાસી ટકા ખેડૂતો તો કાયદો છે શું એ જાણતા જ નથી હોતા.
એમ છતાં પણ
એ આજની વાત નથી, મોટાભાગના કાયદા જાણતા જ હોતા નથી. આવું છે ખરું?
જનકજી, હજુ આ કૃષિ બિલનું ઘડતર થયું છે, હજુ એની નકલ પણ અમુક જ જગ્યાએ પહોંચી હશે અને એ નકલોને સમજવા માટે વિશારદ હોવું જરૂરી છે, કેમ કે એમાં કોઈ પણ કાયદામાં જે ટેકનિકલ ટર્મનો ઉપયોગ કરવામાં આવ્યો હોય એ ટેકનિકલ ટર્મ ત્યારે જ સમજી શકાય કે એ ટર્મ કોઈ નિશ્ચિત પ્રક્રિયા કે તબક્કામાંથી પસાર થાય. હજુ સુધી એ ફેઝ આવ્યો જ નથી. હજુ તો માત્ર કાયદો બન્યો ત્યાં જ એનો આટલો બધો વ્યાપક વિરોધ વંટોળ આપણે જોઈ શકીએ છીએ. તો એક મિકેનિઝમ હજુ અમલીકરણમાં મુકાવાનું બાકી છે. ત્યારબાદ આપણને ઘર્ષણ શું થાય છે એનો ખ્યાલ આવે, એ ઘર્ષણના આધારે અસંતોષ જન્મે, અજંપો જન્મે તો એ સ્વીકારી શકાય. અને એટલે જ અત્યારે પ્રાથમિકતા રણે આવી રહ્યું છે. ખેડૂત નેતાઓના મત પણ આપણે જ્યારે સાંભળતા હોઈએ ત્યારે સ્પષ્ટપણે એવું લાગે કે આની મુખ્ય માગણી તો મિનિમમ સપોર્ટ પ્રાઇસની જ છે. તો હજુ મિકેનિઝમ ગોઠવાવાનું બાકી છે, હજુ ઘર્ષણના મુદ્દાઓ ઉભરીને સપાટી પર આવવાના બાકી છે. ત્યાં સુધી આ કાયદાઓને સમજવા, એની જોગવાઈઓને સમજવી એ સ્વાભાવિક રીતે થોડું કઠિન બને.
તો હિતેન્દ્રભાઈ, એક સવાલ એ છે કે નિમિષભાઈ જે વાત કહી કે ભાઈ આંદોલન થઈ રહ્યું છે તો સરકાર એકસો ચુમ્માલીસની કલમ લગાવી દે છે, નંબર એક. તો શું તમને ડર રહે છે કે ભાઈ આ તો સક્સેસ ગયું ગુજરાતમાં, તો પછી આમાં પણ કોંગ્રેસ આગળ નીકળી જશે, વિરોધ વ્યક્ત કરશે, એવું ડર હોય ખરો કે પછી સ્વયંભૂ લોકો નથી જોડાઈ રહ્યા કોંગ્રેસ સાથે, કારણ કે આઠે આઠ બેઠકો તો એ હારી ગયો, તો લોકોએ સાથ નથી આપ્યો, તો આવી પરિસ્થિતિમાં એક ડર રહે ખરો?
નહીં, જો આખા આંદોલનના જે સ્વરૂપ છે ને બે રીતે જોવું જોઈએ. એક તો આંદોલન આ જે ખેડૂતના જે કૃષિ કાયદા ત્રણ છે એમાં જે એમેન્ડમેન્ટ આવ્યું છે, તો એક ચર્ચા એના લાભાલાભની થાય કે ભાઈ એપીએમસી એક્ટ તો એ નાબૂદ થવાનું નથી. આંદોલનકારીઓનો ખેડૂતોની એવી એવો ડર છે કે ભાઈ આ એપીએમસી નાબૂદ થઈ જશે તો ખેડૂત રજડી પડશે, તો આ કાયદામાં એપીએમસી ક્યાંય નાબૂદ થવાની નથી અને એમની માગણી પ્રમાણે સરકાર ખાતરી લેખિતમાં આપવા તૈયાર છે. બે, ભાઈ નિર્મલભાઈ કહેતા હતા એ પ્રમાણે એમએસપીની પણ ખૂબ એમના મનમાં ચિંતા છે, તો એમએસપી માટે પણ એમએસપી છે, હતી, છે અને રહેવાની છે. એમએસપી માટે પણ લેખિતમાં ખાતરી આપવાની સરકારે તૈયારી બતાવી છે.
હમ
એમએસપીના સ્વરૂપને ખૂબ મોટું ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ભૂતકાળમાં દસ વર્ષમાં સાડા ત્રણ લાખ કરોડની ખરીદી સામે અત્યારે સાત લાખ કરોડની પાંચ જ વર્ષમાં કરી છે.
હમ
એમએસપીના જે ભાવ ધારો કે તેર ચૌદમાં ઘઉં ચોખાના ભાવ નવસો નવસો વીસ રૂપિયા હતા, અત્યારે અઢારસો રૂપિયા છે.
એમએસપી તો રાજાઓ મુઘલોના શાસનમાં પણ હતી એમ.
એને એને હતી હતી જ એનું વોલ્યુમ કહું છું, સાડા ત્રણ લાખ કરોડ અને નવ નવ સાત કરોડ.
હમ હમ
પછી એના ભાવ છે તો ડબલ કર્યા છે.
હમ
અને ત્રીજું, એમાં ચૌદ જણસો હતી, અત્યારે સરકાર ત્રેવીસ જણસો કરી દે છે. સરકારનું કોન્ટ્રીબ્યુશન કેન્દ્ર સરકારે પચાસ ટકાથી વધારીને પંચોતેર ટકા કર્યું છે, એટલે ક્યાંય બંધ રહેવાનું નથી. આ કાયદો આવ્યા પછી પણ સરકારે ખરીફ સિઝનની એમએસપી ચાલુ કરી છે અને રવિ માટે પણ ભાવ એક જ મિનિટ, એક જ મિનિટ મારી વાત પૂરી કરી દઉં.
હિતેશભાઈ, આ સારી વાત. અચ્છા. હમ
તે એને રવિ માટે પણ ભાવ ડિક્લેર કર્યા છે, એટલે એમએસપી હતી અને એપીએમસી. બીજું, આ કાયદો ફરજિયાત નથી.
હમ
ભાઈ નિમેશભાઈ કહેતા હતા એ પ્રમાણે ખેડૂત વેપારી કંપની નહીં, કંપની નક્કી નહીં કરે, ખેડૂત જે ઈચ્છે એના માટે કોન્ટ્રાક્ટ કરશે.
ઠોકી ઠોકી નથી બેસાડે. અચ્છા.
અને બીજું, કોન્ટ્રાક્ટ કરવો એ ફરજિયાત નથી, એપીએમસીની બહાર જ વેચવું એ ફરજિયાત નથી, બંને મેન્ડેટરી છે. પણ હું બીજી વાત કહી દઉં કે આ કાયદા આવ્યા ક્યાંથી?
હા.
તો બે હજાર ઓગણીસના એપ્રિલમાં આ જે કિસાન યુનિયન આંદોલન કરે છે ને, ભારતીય કિસાન યુનિયન, એના મહામંત્રીની ટ્વીટ છે કે ખેડૂતોને તમે આમાંથી બહાર કાઢો, અમારે મુક્ત બજાર જોઈએ છે.
હમ
પછી બીજી ટ્વીટ હતી એક મહિના પછી કે કોંગ્રેસ પાર્ટીએ અમારી માગણી સ્વીકારી છે, એ લોકોએ ચૂંટણી ઢંઢેરામાં લીધું છે કે અમે સરકારમાં આવશું તો આ કાયદા દૂર કરશું. શું નરેન્દ્ર મોદી કરશે? શું ભાજપ કરશે? તો નરેન્દ્રભાઈએ એ જ કર્યું છે. એક બીજું, કોંગ્રેસ પાર્ટીએ પણ વખતો વખત કપિલ સિબ્બલજીએ હાઉસમાં પણ, સંસદમાં પણ માગણી કરી હતી કે ખેડૂતોએ મુક્ત બજાર આપો. રાહુલ ગાંધીજીએ પ્રેસ કોન્ફરન્સમાં પણ માગ્યું હતું કે અમારી સરકાર આવશે તો આ કાયદા કાળા કાયદા છે, ભ્રષ્ટાચાર મોંઘવારી વધારે છે, એને કચરા ટોપલીમાં ફેંકી દઈશું. પછી એને મેનિફેસ્ટોમાં પણ સવાલ એને માગણી કરી હતી.
હું હું શું કહું હિતેશ, એક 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 આ એ બધી વાત સાચી કે ભાઈ સત્તામાં હોય અને પછી હવે વિપક્ષમાં એટલે વિરોધ કરવો, આ તો જગ જાહેર છે.
એક જ મિનિટ. પછી શરદ પવારજીએ પણ
પરંતુ ગુજરાતનું ખેડૂત આ કાયદાથી જ વાકેફ છે અને વાકેફ છે તો એ સમજે છે અને એટલા જ માટે કોઈ કોઈ વિરોધ જ નથી.
નહીં, ગુજરાતના ખેડૂતોની સ્થિતિ જુદી છે.
હમ
વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સરકારે સ્વામિનાથન કમિટીની ભલામણો બે હજાર સોળમાં આવી, એ પહેલા વર્ષોથી સરકાર નર્મદા યોજનાની બાબત હોય, વીજળીના કનેક્શન, પાછલા પાંચ વર્ષમાં સરકારે છ લાખ વીજળીના કનેક્શન આપ્યા છે.
હમ
ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે સમગ્ર દેશમાં ત્રેવીસ ટકા વ્યાજ લેતા હતા, અઢાર ટકા વત્તા પાંચ ટકા.
હમ
નરેન્દ્રભાઈની સરકાર આવ્યા પછી દેશમાં ચાર ટકાએ ધિરાણ મળે, ત્રણ લાખ સુધીનું ધિરાણ મળે એવી વ્યવસ્થા કરી. ગુજરાતે તો એ ચાર ટકા પણ ગુજરાતની સરકાર ભોગવે છે.
હમ
દેશમાં એકમાત્ર એવું રાજ્ય છે કે જેને મફત ધિરાણ આપે છે.
એટલે એટલે હું એમ સમજુ ગુજરાતના ખેડૂતોને કોઈ વાંધો જ નથી.
દેશમાં એકમાત્ર એવું રાજ્ય છે જે ચોવીસ કલાક વીજળી આપે છે.
નિમેશભાઈ, ગુજરાતના ખેડૂતોને કોઈ વાંધો જ નથી આ.
તો ગુજરાતના ખેડૂતોની વ્યવસ્થા સમગ્ર દેશના ખેડૂતોના પ્રમાણમાં ખૂબ સારી કરેલી છે અને આવનારા દિવસોમાં પણ એને વિશ્વાસ છે.
નિમેશભાઈ, નહીં,
છ વખતથી સરકાર બનાવી છે, સરકાર હજુ પણ ખેડૂતો માટે કામ કરવાની છે એવો વિશ્વાસ પણ છે. અને એટલે અને ખેડૂતોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ અમે એડે પણ નહીં જવા દઈએ, એની પણ ખેડૂતોને ખાતરી આપું છું.
હમ બિલકુલ બિલકુલ. આ ખૂબ જ ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે. એક બ્રેક માટે રોકાવું પડશે. તો આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી.